સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો આપણે બે અઠવાડિયા પછી મળ્યા, કારણ કે હમણાં બે અઠવાડિયાથી અમારો બ્લોગ ન આવતો અને આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને અત્યારે વાગ્યા છે સાડા પાંચ. અમે જઈએ છીએ ગામમાં. સાતમ આઠમ આવે, રક્ષાબંધન આવે તો આપણે કપડાની ખરીદી તો કરવી જ જોઈએ ને. તો અત્યારે અમે કપડાની ખરીદી કરવા માટે ગામમાં જઈએ છીએ. અને હાલો, અમારો બ્લોગ તમે જોતા રહીજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીજો, કારણ કે આપણે ઘણા સમય પછી મળ્યા છે. તો અત્યારે અમે રનિંગમાં હે. જુઓ, આ અમારો જયવીર હે. અને મેં નવું ચેનલ પણ બનાવ્યું છે, યુએસ લાઈફ બ્લોગ, એ મારી ચેનલનું નામ છે. તો બધાય આમ આજ તમે સપોર્ટ કરો એ જ રીતના ઓલી ચેનલમાં મને સપોર્ટ કરતા રહીજો અને મારા વિડીયો શેર કરતા રહીજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. એ આઈડી પણ મારી સબસ્ક્રાઈબ કરી દીજો, એટલે તમારા પાસે મારા વિડીયો આવી જાય, નોટિફિકેશન ડાયરેક્ટ તમારા ઉપર જ બતાવી દઈએ. તો પાછી બોલી દઉં હું, મારી આઈડીનું નામ યુએસ લાઈફ બ્લોગ. તો હાલો, આપણે મળીએ ગામમાં. હાલો, તો અમે ગામમાં આવી ગયા છે. જો આ તમે જો તો આપણા પોરબંદરમાં તમને દેખાય જ છે કે તહેવારો આવી રહ્યા હોય એવું લાગે જ છે.
કારણ કે તહેવારો આવે એટલે બધા ખરીદી કરવા આવે, એટલે પબ્લિક તો જવો કેટલી છે. તો આપણી અંદર બંગડી બજારમાં જઈએ અને તમને પણ બતાવીએ અમારી આયરી આપણા પોરબંદરની પબ્લિક. આ આપણી સુદામાજીનું મંદિર છે. જો ત્યાં રાખડીયું પણ હવે થોડોક સમય છે, રક્ષાબંધન આવે જાય પછી રાખડીયું નહીં હોય, રાખડીયું પણ નહીં હોય પછી, કારણ કે સિઝન પ્રમાણે હોય ને આમાં વસ્તુ બધી. જો તા અત્યારે વાગ્યા છ, પણ પબ્લિક કેટલી બધી છે. તો મારે પણ જયવીર હાટું કપડાં ખરીદવાના છે, તો અમે જયવીર હાટું કપડાં ખરીદવા માટે આવીએ.
હાલો તો ઉર્વિશા જયવીર હાટું લુગડા લઈએ. અટાણે મેન બંગડી બજારમાં આવ્યા. અટાણે તો ટ્રાફિક બહુ છે.
હાલો તો અમે જયવીર માટે અને મનવીર માટે કપડાં લઈ લીધા અને હવે અહીંયા આપણે એક સેલ પડ્યો છે, તો આપણે એ સેલ જોવા જઈએ. તો હાલો અમારા બ્લોગમાં તમે બન્યા રહીજો અને અમારી સાથે તમે પણ સેલ જોજો. જો અહીંયા તો છે આપણે સેલ, માર્ક સેલ. તો હાલો આપણી માર્ક સેલની અંદર જઈએ અને જોઈએ આપણે કે શું છે માર્ક સેલમાં. હાલો તો સંપલ જુઓ કેવા મસ્તીના હે બધાય.
જો આ આપણા પોરબંદરની પબ્લિક ખરીદી કરવા અમે જો બધે અમે જયવીર હાટું અને મનવીર હાટું કપડાની ખરીદી કરી લીધી અને હજી આપણી રાખડીની ખરીદી કરવાની બાકી છે, તો હાલો અમે જઈએ આગળ અને રાખડીની ખરીદી પણ કરી લઈએ.
હા, તો હાલો, ફાઇનલી ખરીદી કરીને અમે ઘરે પહોંચી આવ્યા છે. તો હાલો, અમે ખરીદી કામ કામ કરી હું તમને બતાવવા બધું. જયવીર હાટું લીધું વસ્તુ અને આપણી રક્ષાબંધન આવે એટલે રાખડીયું લીધું. તો હાલો, હું તમને બતાવું કે મેં કામ કામ ખરીદી કરી. તો આપણી રક્ષાબંધન અને સાતમ આઠમ આવે એટલે અમારા જયવીર હાટું આ ચાર જોડ લીધી, એક મનવીર હાટું લીધી, એની આવી લાલ કલરની જ છે. જુઓ, એક બે હાની સેમ જ લીધી, લાલ લાલ, મનવીર હાટું ને જયવીર હાટું બેયની. જુઓ, આ ત્રણ શિયાળ જોડી લીધી અને આ રાખડીયું લીધી, અમે રાખડી લીધી. તો બસ જો આવી કંઈક ખરીદી કરી અને આપણે થોડાક ડ્રેગન ડ્રેગન ફ્રૂટ લીધા. બસ એવું બધું લીધું, બહુ ઝાઝું કંઈ નથી લીધું. તો જો આવી કંઈક ખરીદી અમે કરી. જો મારો વિડીયો તમને આ પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો, આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.